બેસ્ટ હાઈસ્કૂલ જાગૃતિ જેવા મહત્વપૂર્ણ વિષયો પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું આ સત્ર નો ઉદ્દેશ વિદ્યાર્થીઓ ખાસ કરીને એસપીસી વિવિધ પરિસ્થિતિ માં પોતાને સુરક્ષિત રાખવા માટે જ્ઞાન અને કૌશલ્ય સાથે સશક્ત બનાવવાનો હતો સત્ર દરમિયાન અધિકારીઓએ ગુડ ટચ અને બેડ ટચની સંકલ્પનાની સમજ આપી હતી વિદ્યાર્થીઓને તફાવત સમજવામાં મદદ કરી અને જો તેઓ ક્યારેય અસ્વસ્થ અનુભવે તો બોલવાની પ્રેરણા આપી સ્વ બચાવ વિભાગમાં વ્યવહારિક પ્રદર્શનનો સમાવેશ થયો જેમાં વિદ્યાર્થીઓને હુમલા સમયે પોતાને બચાવવાની મૂળભૂત તકનીકો શીખવવામાં આવી આ ઉપરાંત સત્રમાં વધતી જતી સાયબર ક્રાઇમની ચિંતા પર પણ ધ્યાન આપવામાં આવ્યું અધિકારીઓએ સુરક્ષિત ઓનલાઇન પ્રથાઓ વિશે મૂલ્યવાન માહિતી આપી વ્યક્તિગત માહિતીની સુરક્ષા અને ઓનલાઈન ધમકીઓથી સાવચેત રહેવાના મહત્ત્વને હાઇલાઇટ કર્યું તેમણે ફિશિંગ સાયબર બુલિંગ અને ઓળખ ચોરી જેવા સામાન્ય સાયબર ક્રાઇમ પર ચર્ચા કરી અને આ ગુનાઓનો શિકાર થવાથી કેવી રીતે બચવું તે અંગે ટિપ્સ આપી આ ઇન્ટરેક્ટિવ સત્રને વિદ્યાર્થીઓ દ્વારા સારી રીતે સ્વીકારવામાં આવ્યું જેમણે સક્રિયપણે ભાગ લીધો અને પ્રશ્નો પૂછ્યા શી ટીમે જાગૃતિ અને સતર્કતાના મહત્વ પર ભાર મૂક્યો વિદ્યાર્થીઓને કોઈપણ શંકાસ્પદ પ્રવૃત્તિઓની જાણ અધિકારીઓને કરવાની પ્રેરણા આપી કુલ મળીને સત્ર વિદ્યાર્થીઓની સલામતી અને સુરક્ષાને વધારવા તરફ એક મહત્વપૂર્ણ પગલું હતું જે તેમને શારીરિક અને ડિજિટલ બંને પર્યાવરણમાં સુરક્ષિત રીતે નાવિકી કરવા માટે જ્ઞાન સાથે સજ્જ કરે છે